વડોદરા શહેરના કીર્તિ મંદિર ખાતે શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડની જન્મ જયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ સાથે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ સહિત મહાનુભાવોની ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સયાજીરાવ ત્રીજાના એકસો બાસઠ વર્ષનું જન્મ જયંતિ હતી અને દર વર્ષે અમે દેવસ્થાન ટ્રસ્ટના દ્વારા આ કાર્યક્રમ અહીંયા કીર્તિ મંદિરમાં રાખીએ છીએ, જ્યાં એમની સ્મૃતિ છે અને સવારે એમનું દર્શન લઈએ છીએ, એના પછી ભજનો થાય છે અને ઘણા બધા લોકો જે મહારાજા સયાજીરાવને તર્પણ આપવા માટે અહીંયા આવે છે. અને આજે એક એમનો દિવસ છે, આ શહેર માટે મહત્ત્વનો દિવસ છે અને બધી જ જગ્યા શહેરમાં આજે સયાજીરાવ મહારાજના જન્મદિવસ ઉપર બધા જ એમને એક શ્રદ્ધાંજલિ આપે છે.